હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી ભાળી, જેની સુરતા શામળિયાની સંગાત, એમ વદે વેદને વાણી. હવે જેણે પ્રભુને ભજ્યા છે, જેણે ઈશ્વરને ખરા હૃદયથી દિલથી જેણે સ્મર્યા છે, જેણે ભજ્યા છે, એની પરમાત્મા એમ કહે છે હું ક્યારેય લાજ જવા નથી દેતો. પણ કોની લાજ ન જવા દે? કે જેની સુરતા શામળિયાની સંગાત. હવે આપણી સુરતા શામળિયા સાથે છે? આપણે જે પરમાત્માને માનતા હોય, રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય કે માતાજીને માનતા હોય, આપણી સુરતા ખરેખર પરમાત્મા સાથે જોડાઈ ગયેલી છે? સુરતા જો આપણી પરમાત્મા સાથે જોડાઈ ગયેલી નથી ને આપણે એમ કહીએ અમે ભગવાનને ભજીએ છીએ ને ભગવાને અમારી મદદ ના કરી, ભગવાન અમારું કોઈ કામ ન કર્યું, એવું શક્ય જ નથી. આ તો આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે વદે વેદ વાણી, કે વેદ એમ કહે છે કે જેણે ભગવાનને ભજ્યા છે એની ભગવાન ક્યારે લાજ નથી જવા દેતા. તો આપણા નજર સમક્ષ દાખલા છે જેમ કે પ્રહલાદ. પ્રહલાદે ભગવાનની કેવી ભક્તિ કરી, કેવી અડગ શ્રદ્ધા, કેવો એક નિષ્ઠા, એક વિશ્વાસ. જ્યારે એના પિતાજી એમ કીધું કે તારો ભગવાન અણુ અણુમાં છે, બધે છે, કે મારો ભગવાન ક્યાં નથી? પ્રહલાદ કે મારો ભગવાન તો ચરાચર વ્યાપક છે, મારા નારાયણ સિવાય કોઈ સ્થળ કોઈ વસ્તુ ખાલી નથી, એમ તારો ભગવાન બધે છે. બોલે હા, મારો ભગવાન બધે છે. તો તું ખરેખર જો ભગવાનને ભજતો હોય, તારો નારાયણ બધે હોય, તું આ ધક ધકતા સ્તંભને બાથ ભરી જા તો માનું તારો ભગવાન બધે છે. ત્યારે પ્રહલાદને એક જરા પણ એવો આંચકો ન લાગ્યો કે મારે આ સ્તંભને કેમ બાથ ભરવી. તો પ્રહલાદ તો એકદમ એની સુરતા તો શામળિયા સાથે હતી, એક નારાયણ સાથે હતી. તરત ઊભા થઈને સ્તંભને બાથ ભરવા ગયા અને ભગવાનને પ્રગટ થવું પડ્યું કે સ્તંભને ફાડી અને નૃસિંહ રૂપે નીકળ્યા. આ એક શ્રદ્ધા, આ એક વિશ્વાસ, આ એક ભક્તિની તાકાત છે કે પરમાત્માને પણ એક ભક્તની લાજ રાખવા માટે આવવું પડે છે. એમ આપણી જ્યારે સુરતા ઈશ્વર સાથે જોડાઈ જાય ત્યારે ખરેખર પરમાત્મા અને જીવનું કોઈ જુદાપણું રહેતું નથી. ભગવાન નિરાકાર હોવા છતાં એને સાકાર રૂપે આવવું પડે છે. પણ આપણી ભક્તિમાં એવી તાકાત હોય, ભક્તિનો એવો ભાવ હોય, ભાવમાં એવી વિનાશ હોય ત્યારે પરમાત્માને આવવું પડે. જેમ કે મીરાબાઈના ઝેર પીધા, નરસિંહ મહેતાની ઊંડી સ્વીકારી, દ્રૌપદીના ચીર પૂર્યા. આ પરમાત્માએ કેટલા કેટલા ભક્તોના કામ કર્યા છે. હજી પણ પરમાત્મા કામ કરે જ છે, પણ આપણી જોવાની દ્રષ્ટિ કેવી છે એના ઉપર આધાર છે. માટે આપણી સુરતા જો બહાર ભટકશે તો પરમાત્મા આપણી સાથે નહીં રહી શકે. પણ આપણી સુરતા જ્યારે પરમાત્મા સાથે જોડાઈ જાય, જેમ કે સંતવાણીમાં કીધું કે જે સુરતાનું સગપણ મારા સદગુરુએ કર્યું, કે જેની સુરતા પરમાત્મા સાથે જોડાઈ ગઈ, શામળિયા સાથે જોડાઈ ગઈ, એની સાથે એનો ઈશ્વર કાયમ માટે છે અને એની લાજ ક્યારેય આ જગતમાં જાતી નથી. માટે સમર્પણ ભાવથી, પૂરા હૃદયથી, પૂરા દિલથી જેને પરમાત્માને ભજ્યા છે એની સાથે પરમાત્મા કાયમ છે.